પોચા રૂ જેવા ખમણ ઘણાને નથી બનતા, ફરિયાદ હોય છે. એનું કારણ એ જ હોય છે કે આપણું ખાવાનો સોડા અને લીંબુના ફૂલ નાખવાનું પ્રમાણ સરખું નથી જળવાતું, પાણીનું પ્રમાણ પણ નથી જળવાતું. તો જો ખ્યાલ તમને ના આવતો હોય ને સરસ ના બનતા હોય તો આ રીતે કોઈ તૈયાર પેકેટ લઈ લો. એમાં બજાર કરતાં તો તમને સસ્તા જ પડશે અને એમાં પડીકી પણ આવે છે એની, એના પણ બે ભાગ કરી દો, બે વખત બનાવી શકો છો. આખા ઘર માટે બે વખત બનશે. તમે મહેમાન આવ્યા હોય તો પણ વધુ બનાવવાની જરૂર નહીં પડે. એક સાથે એક ડીશ તો મૂકશો જ નહીં, નહીં તો ફૂલશે નહીં અથવા એટલું મોટું વાસણ તમારી પાસે નહીં હોય. આ રીતે અવશ્ય ટ્રાય કરો અને તમે જુઓ, એકદમ સરસ એવા પોચા રૂ જેવા જાળીદાર બહારના જેવા ખમણ ઢોકળા તમે તૈયાર કરી શકો છો. જો આ રીતે મેં બનાવ્યા છે ખીરું તૈયાર કરીને, એનું પાણીનું પણ માપ લખેલું હોય છે, પણ મેં તો આશરે જ લીધું છે. લગભગ આપણને ખ્યાલ આવી જાય કે આપણે આટલું જ પાણી રેડવાનું છે. ખીરું એ રીતે તૈયાર કરવાનું. જુઓ તમે, પોચા એવા રૂ જેવા ઢોકળા આપણા તૈયાર છે. મારો આ વિડીયો ગમે તો લાઈક કરશો, સબસ્ક્રાઈબ કરશો. ફરીથી મળીશું આપણે નવા વિડીયોમાં. આવજો.